આજે પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા આહવા, વઘઈ અને સુબીર તાલુકાના જે સુવિધા પથ અને જે ડામર સપાટીના જે રસ્તાઓ છે એના અમે ત્રણેય જગ્યાએ ખાતમુહૂર્ત ગોઠવવામાં આવેલ હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે જિલ્લા પંચાયતના માન્ય પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાયનજી, બાંધકામ ચેરમેન ચંદ્રભાઈ ગાવિતજી, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યાની અંદર આગેવાનોએ હાજરી આપી હતી. આમ આહવા, વઘઈ અને સુબીરની અંદર લગભગ તેર જેટલા રસ્તાઓનો આજે અમે ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. વઘઈ અને આહવાનું થઈ ગયું છે, સુબીરનું પણ કરવાનું છે. એટલે આ તેર જેટલા રસ્તાઓની અંદર લગભગ આઠ કરોડ ને અઠ્ઠાવીસ લાખ જેવા એટલી રકમ, માતબર રકમ આ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ મંજૂર થયા છે. એટલે ખરેખર ડાંગ જિલ્લાના જનતા વતી અમે આ રાજ્ય સરકાર અને માનનીય મુખ્યમંત્રીશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે આ જે રસ્તાઓ મંજૂર થયા છે, આ રસ્તાઓ બનશે તો એ અમારા આહવા, વઘઈ અને સુબીર જે મેન ટાઉન છે એમને, પ્રજાજનોને અને બધા જ ડાંગ જિલ્લાના લોકોને આનો લાભ થશે. ફરીથી રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.